બીજા જે આરોપી છે એને જામીન મળ્યા છે. ત્રણ આરોપીને હાઈકોર્ટે જામીન આપ્યા છે. મનીષ વઘાસિયા, અશોક માંગરોળિયાને જામીન મળ્યા છે. જીતુભાઈ ખાતરાના જામીન પણ મંજૂર કરવામાં આવ્યા છે. પાયલ ગોટીનો જે મામલો છે અને પછી જે આખો ગરમા ગરમ રહ્યું છે એમાં ત્રણ આરોપીઓ હતા, એ ત્રણ આરોપીઓને પણ જામીન મળી ચૂક્યા છે. ગૌરવ જોડાયા છે. ગૌરવ, આ ત્રણ આરોપીઓને જામીન મળ્યા છે, શું વિગતો?
જનક, વાત કરીએ તો અમરેલીના વર્તમાન ધારાસભ્ય કૌશિક વેકરિયાના લેટર પેડ મામલે જે આખો મામલો ગરમાયો હતો તે સંદર્ભે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી, જેમાં મનીષ વઘાસિયા, અશોક માંગરોળિયા અને જીતુ ખાતરાનો સમાવેશ થાય છે. આ ત્રણ આરોપીઓને હાઈકોર્ટે જામીન આપે છે. મહત્વનું છે કે તેમને સેશન્સ કોર્ટમાં અપ્લાય કર્યું હતું, પણ તેમને જે તે સમયે જામીન મળ્યા ન હતા. હાઈકોર્ટ કોર્ટમાંથી આ ત્રણેય આરોપીઓને જામીન મળ્યા છે. પાયલ ગોટીના કારણે આ લેટરકાંડ વધારે ચર્ચાસ્પદ બન્યો છે, જેમાં ત્રણ આરોપીઓને હાલ હાઈકોર્ટે જામીન મંજૂર કરેલા છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો ત્રણ જે આરોપીઓ છે જેમને જામીન મંજૂર કરવામાં આવ્યો છે. અમરેલી લેટરકાંડનો મામલો ખૂબ જ ગરમાયો હતો, જેમાં ત્રણ આરોપીઓના જામીન મંજૂર કરાયા છે. રાજકોટના જસદણના કુંદણી ગામે મઢમાં ચાલતા